So hey guys, good morning, welcome back to our channel. So આજના વિડીયોઝમાં બતાવવાની છું કે પ્રેસ ઓન નેલ્સ કેવી રીતે બનાવે છે. કેમ કે મારે આજે ત્રણ જે હમણાં ગામડે જવાની છું અને એમાં મારે ત્રણ નેલ્સ લઈ જવાના છે, તો ત્રણ નેલ્સ બનાવશું આપણે આજે અને પછી બસ ક્લાયન્ટનો અટેન્ડ કરવાના છે. એક બે ક્લાયન્ટ છે એને. તો આજે મારો હેક્ટિક ડે છે, તો મતલબ હવે સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે એટલે હવે હેક્ટિક ડે સ્ટાર્ટ થઈ ગયા છે. દરરોજ દરરોજ બસ ઓફિસે સ્ટુડિયો બીઝી. તમે પણ જો, હું તમને બતાવીશ કે હું આખો દી કેવી રીતે સ્ટ્રગલ કરું છું ને બધું. હું નેલની પ્રોડક્ટ ઘરે લઈ ગઈ હતી. મને એમ કાલે ઉત્તરાયણ હતી તો હું થોડીક વાર ફ્રી થઈ ગઈ. ખાસ મારે આ વખતે ઉત્તરાયણ સેલિબ્રેટ નથી કરવાની, તો ઠીક, હું ઘરે નેલ્સનું બનાવી અને આરામથી કરી લઈશ કે ભાઈ કાલે તો અહીં ઉત્તરાયણ, મેં મારો સ્ટુડિયો ક્લોઝ રાખ્યો હતો, તો પણ કાંઈ ટાઈમ જ ના મળ્યો અને ઉત્તરાયણ ઉત્તરાયણને મેં પછી થોડી થોડી બનાવી લીધી. આખો દી બપોર સાંજ લગી અહીંયા જ વહી ગઈ, ખબર ના પડી. ઉત્તરાયણનો મારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં કે મેં બહુ નહીં પણ થોડી થોડી ક્લિપ લીધી છે, જેટલું મેં એન્જોય કર્યું છે એટલું. તો બસ હવે બધી પ્રોડક્ટ પાછી ગોઠવશું અને પછી અત્યારે ક્લાયન્ટ આવવાના છે અને મારી ફ્રેન્ડ અત્યારે આવવાની છે, એ પૂર્વી દીદી જે બહારગામ વયા ગયા છે, તો આજે મને મળવા આવે છે, તો એ જોઈએ.
ભાઈ, એટલે જી કે અહીંયા પોતું કર્યું તમે.
ગાઈઝ, ये कौन आया है देखो ગાઈઝ. ઉભા રહ્યો, બારે જાઓ, મારું પોતું ભીનું છે.
હા, તો ઈ જ હું પેલા બોલી, હું એટલે ઊભી છું કે આ તમારું પોતું ભીનું છે, સુકાણું નથી.
લે બિચારા. આ દીદીને મેં ફેશિયલ ને વેક્સ કમ્પ્લીટ કર્યું અને બસ પછી એમને જરા હજી રેઝિનનું વર્કનું ને બધું કામ હતું, એ બધું કામ પતાવ્યું અને બસ પછી દીદી સો બસ એ ક્લાયન્ટનું મેં ફેશિયલ વેક્સ ને બધું કરી લીધું છે.
જી રીતે. અને તમારું નામ મને કીધું દીદી? પૂર્વી ને? હા. વર્ષા સોની.
એ દીદી બસ હમણાં જસ્ટ ગયા અને હવે મેં સ્ટાર્ટ કર્યું છે નેલ્સ બનાવવાનું. આ મારો ફર્સ્ટ નેલ્સ બનાવું છું અને પૂર્વી દીદી અહીંયા ઓર્ડર કરે છે જમવાનું કાંઈક. આજે મેડમ આવ્યા છે તો મેડમ બહારનું જમશે. કા મેડમ?
મેડમ મેડમ પેલી વાત તો મેડમ મેડમ ન કરો, અને ભૂખ લાગી છે તો હું તો ખાઈશ.
હા, આજે મેડમ ડાયટિંગ મૂકી દેવાના છે.
Cheat day, it's called cheat day. Dieting મુકતી નથી.
મારે એક પ્રેસ ઓન નેલ્સ બન્યા, સિરીઝ બહુ મસ્ત પ્રીટી પ્રીટી પ્રેસ ઓન nails બનાવ્યા અને મેડમે પીઝા ઓર્ડર કર્યો હતો. યે pizza party.
Yes.
Just Cheers.
Cheers. Phone ના આવ્યો.
મારો ફર્સ્ટ સેટ બની ગયો છે, પછી આ સેકન્ડ સેટ થાય છે દુલ્હા દુલ્હનનો. ક્યાં ગયું, ક્યાં ગયું? આવી, સોરી સોરી. આ સેકન્ડ કોટ બનાવું છું, રેડી કરું છું, ત્યાં મેડમ હવે જાય છે.
યસ.
હેલ્મેટવાળા મેડમ, બાય. ચલો તો આવજો પછી.
Bye bye. યસ, આવતી રહીશ.
યે
ધ્યાન રાખજો.
યસ, તમે આરામ. તો આપણો ફર્સ્ટ સેટ એ કમ્પ્લીટ થઈ ગયો છે બ્રાઇડનો. સો બ્રાઇડનો ફર્સ્ટ સેટ કમ્પ્લીટ થઈ ગયો છે અને આમ ટોટલ બે સેટ બનાવી લીધા છે. સો આમાં ટોપ કોટ લગાવી લેશું. સો એ બ્રાઇડનું કોમ્બિનેશન મને ગમતું નહોતું, બહુ સારું નહોતું લાગતું, કેમ કે ગ્રીન ને રેડ ને એમાં બ્રાઇડ બહુ દેખાતી જ નહોતી એટલી. મારું વર્ક ફિનિશિંગ સારું થયું, બટ કલરના લીધે એટલું સારું નહોતું લાગતું. તો બસ હવે એનો કલર ચેન્જ કરવા માટે મેં આખી બ્રાઇડને રિમૂવ કરી નાખી છે. બધું ક્યોર થઈ ગયું હતું તો પાછું મેં રિમૂવ કર્યું. હવે પાછું નીચે ન્યૂ કલર કરી અને બીજું કરીશ. સો બે સેટ બનાવી લીધા છે. હવે બસ એક સડનલી એક કસ્ટમર અત્યારે આવ્યા છે, તો હવે આવે ને પેલા બધું ક્લીન કરી લઉં, સેટઅપ કરી લઉં. બહુ બધું મેસઅપ થઈ ગયું છે. હજી આજે તો મારે લગભગ બેથી ત્રણ અપોઇન્ટમેન્ટ છે, તો બહુ ખરાબ થઈ ગયું છે. તો બસ આ બધું મેસઅપ કરીશ. બસ ત્યાં લગી આપણે આઈસ્ક્રીમની મજા કરશું, કેમ કે બહુ થાકી ગઈ હતી. તો ચલો ચીલ કરી. સો બસ આપણા નેલ્સના ફર્સ્ટ ક્લાયન્ટ આવી ગયા છે. એ દીદીને નેચરલ નેલ્સમાં જ કરવાના હતા, એન્ગેજમેન્ટ નેલ્સ હતા. તો બસ કલર્સ ને બધું સિલેક્ટ કર્યું અને આપણે એન્ગેજમેન્ટ નેલ્સ ડન છે. સિમ્પલ ને સોબર કરવા હતા અને પછી એમને લેગમાં પણ સિમ્પલ જ કરવું હતું, તો લેગમાં થઈ ગયું. અને પછી એમને એટલું વર્ક ગમ્યું મારું કે પછી એમના મમ્મીને પણ લઈ આવ્યા કે મારા મમ્મીને પણ સરસ વર્ક કરી દો. પછી આંટીએ એમને બધું મિક્સમાં કર્યું, સાડીનું ને એનું બધું એને મિક્સમાં જોતું હતું. પછી મારા થર્ડ ક્લાયન્ટ આવ્યા, એ દીદીને પણ નેચરલ નેલ્સમાં જ કરવાનું હતું, તો એમને પણ નેચરલ નેલ્સમાં જ કર્યું. એ દીદીને આપણે મસ્ત ફ્લાવરની ડિઝાઇન વિથ ગ્લિટર સિમ્પલ આપી દીધું. અને બસ પછી આપણે થર્ડ ક્લાયન્ટ આવ્યા, મારી બધા ફ્રેન્ડ્સ આવ્યા અને બસ મેં એમનું સ્ટાર્ટ કરી દીધું. એમનું જલ સેરેમની હતું, તો એને સિમ્પલ જ જોતું હતું, વિથ નેમ જોતું હતું અને સ્ટોન જોતું હતું. તો બસ મેં પહેલાં મારી રીતે પહેલાં કલર સિલેક્ટ કર્યા. આપણે ની પ્રોસેસ સ્ટાર્ટ કરી દીધી છે. સીધી બિફોર લુક અને આ જુઓ આફ્ટર લુક, એકદમ મસ્ત સિમ્પલ ને સોબર, બહુ એલિગન્ટ લુક આપે આપે છે. કોમેન્ટમાં કરજો કે તમને લોકોને વધારે કયા નેલ્સ ગમ્યા છે, ફર્સ્ટ, સેકન્ડ ઓર થર્ડ.
સો બસ, આજે તો સવારથી કન્ટિન્યુ ક્લાયન્ટ અટેન્ડ કરીને રાતના અગિયાર વાગી ગયા હતા. પછી હું ઘરે ગઈ, અપોઇન્ટમેન્ટ બધી કમ્પ્લીટ કરીને અને બસ, તમને લોકોને એકદમ પ્રોપર વિડીયો જોતા હોય કે હું નેલ્સ કેવી રીતે કરું છું, ક્લાયન્ટને કેમ અટેન્ડ કરું છું, તો મને કોમેન્ટ કરજો, તો હું ટ્રાય કરીશ કે લઈ આવું. So don't forget to like, share and subscribe. Bye bye.